ફરવા દ્વારાના લાભ બતાવો. ફરવા જાય છીએ આપણે, તેના દ્વારા લાભ તો કંઈક થતા જ હશે.
એટેન્શન, નવી જગ્યા હોય, નવી જગ્યા હોય એટલે વધારે એટેન્શનથી રહેવાનું થાય.
એટલે હે,
મને વધારે એમ લાગે કે બહાર જઈએ એટલે એટેન્શન વધી જાય.
સમજી, બરાબર
આપણે જ્યાં રહેતા હોય ત્યાં આપણે
બરાબર
નવા માણસોને મળો ત્યારે વધારે એટેન્શનથી કામ કરવું પડે.
બરાબર.
એ અર્થમાં જે મજા આવે છે એ એમ છે.
એમ છે તમારે.
જે વાત બીજું જે પાત્ર છે મારા મિસિસ, એમને જે સ્ટાર્ટિંગ મેરેજ થયા એ સમયે મેં એને પ્રોમિસ આપ્યો કે આ 13 વર્ષે આ ગાળો આવ્યો છે એટલે કે એને આનંદ આવશે, બીજું એને એવી મજા આવશે કે ના આ જગ્યાએ ગયા આપણે.
અચ્છા, બરાબર, સમજી,
એના માટે બાળકો માટે એ લોકો ખૂબ ખુશ થશે.
બરાબર.
અને નવી નવી જગ્યા 13 વર્ષની અંદર ઘણી મિસ્ટેક થઈ હોય એ થોડીક નિકટતા આવશે, એકબીજાને સમજી શકશે.
હા હા, સાચી વાત, સમજી ગયો. એટલે તમે આ ઇમોશન સેન્ટરથી કહો છો, આ એટેન્શનના સેન્ટરથી કહે છે. હજી કંઈક તમે ઇમોશનના સેન્ટરથી કહો છો. ઘણીવાર આપણે અન્યાય કર્યો હોય, ઘણા બિચારા લોકોને લઈ ન ગયા હોય, તો ઇમોશન સેન્ટરથી એને સારું લાગશે. બરાબર.
કામ નવું ત્યાં બધું માણવા મળે નવા લોકો. પછી આમ એક રૂટીન કામ કર્યું હોય, બ્રેક મળે થોડો, એટલે પાછા એ નવી એનર્જી સાથે નવું કામ કરી.
હા, એટલે રિપીટેડલી થતું એટલે બ્રેન સેલ છે એ થાકી જાય. હવે તમે રૂટીન કરતા કંઈક અલગ રીતે કર્યું એટલે એ બ્રેન સેલ છે એને કંઈક નવીન વસ્તુ મળી ને, એટલે નવો ચેન્જ મળ્યો. એમાં શું થાય, અંદર આપણે ભલે ચેન્જ ન કરીએ પણ બહારનો ચેન્જ એ અમુક પ્રકારની ફ્રેશનેસ લઈ આવે. રૂટીન જીવનથી કંટાળી ગયા હોય એને બદલે જુદું જીવન. પછી આ વખતે ઓબ્ઝર્વેશન કરજો કે તમે જ્યારે જાઓ ને તો જે જગ્યાએ તમે હોટલમાં રહેવાના હો, જવાના હો, ત્યારે તમારે ખાલી એટલું જોવાનું કે તમે જે છો ત્યાં છો કે ક્યાંક સિક્યુરિટીમાં છો, ક્યાં છો, એ તમારે જોવાનું આવે કે આ પલને તમે માણી શકો છો, એટલે તમે વધારે માણી શકશો. તો ઓલું શું થાય કે હવે વાં જવું છે, વાં જવું છે, એટલે અત્યારે જે જગ્યાએ છીએ ત્યાં બરાબર છીએ, બરાબર ઓબ્ઝર્વેશન કરી શકીએ છીએ, બરાબર ફિલિંગ કરી શકીએ છીએ, બરાબર કરી એ અત્યારે આ ક્ષણે કરશું તો ભવિષ્યમાં કરશું. ઓલું શું થાય, વાં જવું છે, વાં જવું છે, એટલે તમે જ્યાં છે ત્યાં તો કોઈ ક્યારે હોત નહીં, જ્યાં છે ત્યાં એન્જોય કરવાનું.
વાં જવું છે, વાં જવું છે, એના રેફરન્સમાં અત્યારે જે છે ને એ જગ્યાનો આનંદ જ ન આવતો હોય. કાલ વાં જવું છે, કાલ વાં આમ કરવું છે, આમ કરવું. અત્યારે શું છે? અત્યારે આપણે એન્જોય કરવાનું છે. જેટલી સેકન્ડ આપણે એક જગ્યાએ છીએ ત્યાં લગીને એનું, પછી જ્યાં જાય ત્યાં એનું.
રૂમમાં ચાદર પાથરવા વાળો આવ્યો નતો તો આપણે બીજી ચાર તમે શીખવાડ્યું.
શું થયું?
ઓલો રૂમમાં ચાદર પાથરવા વાળો આવશે એમ કીધું, પછી આપણે રાહ જોવી પડે કે ઓલો આવશે અને આપણે પછી સુઈ તો અહીં આવ્યો અને આપણે સુઈ ગઈ.
બરાબર, હા, બરાબર બરાબર
એટલે તમે ત્યારે કીધું હતું કે અત્યારે આ ક્ષણમાં તમને શું થાય, એ સમય સરસ તમે
બરાબર બરાબર
વેટ એન્ડ વોચ કરો ને એ થોડુંક ત્યારે તકલીફ જેવું લાગે.
બરાબર બરાબર. ડિપેન્ડન્સી તો હંમેશા દુઃખદ જ હોય, ચાહે નોકરની હોય, ચાહે આપણે કઈ કામ કરવા વાળા રાખતા હોય કે ગમે નહીં, એ બધી ડિપેન્ડન્સી તો હંમેશા અનિશ્ચિતતા જ લઈ આવતી હોય, ઇનસિક્યુરિટી.
આની પરથી પ્રશ્ન એવો છે કે સાચી ફ્રીડમ તો છે ને કહેવાય?
ઓહો, જે છે એનો સ્વીકાર, ફ્રીડમ છે. કારણ કે જે છે એ તો છે, જે નથી એને તો ક્યાં, જે છે એનો સ્વીકાર. ફરજિયાત નહીં, ફરજિયાત સ્વીકાર નહીં, પાછું understanding થી સ્વીકાર. ફરજિયાત તો બધાને દુનિયામાં મા બાપ હોય કે ભાઈ હોય કે તમે જોજો કોઈ ઘરમાં કોઈને કોઈ એવા મેમ્બર તો હોય જ કે જેનો ભાર આખી જિંદગી આપણને પડતા જ રહેવાનો હોય. એક આપણને એમ લાગે કે એ વ્યક્તિ જાય પછી એ વ્યક્તિ એ બહુ મોડી મોડી જાય, એટલે આપણે એટલે બધાને આ સિચ્યુએશનમાંથી પસાર થવાનું હોય.
હા, એક મજબૂરીમાં
કોઈ એક વ્યક્તિ એવી હોય ને કે જે સતત રીતે આપણે એની કેર કરવાની હોય, ખ્યાલ કરવાનો હોય, શબ્દ બોલતા વિચાર કરવાનો હોય.
બ્રહ્મજાનજી કહેતા હતા કે આ જગતની તમામ બિલાડીઓ છે ને એની પર એક કૂતરો તો ભગવાન ગોઠવેલો જ હોય.
હા, એ વાત સાચી. એની અંદર આશ્ચર્યની વાત એવી છે કે જે વ્યક્તિ નડતી હોય, માનો કે આપણે 60-70 વર્ષના થયા પછી ગયા, પછી આપણને એમ લાગે કે હાલો એ ગયા તો કોઈક બીજી વ્યક્તિ આવી જાય.
પ્રશ્ન તો એ જ.
એટલે આપણે રાહ જોતા હોય કે હવે આ વ્યક્તિ, પણ એ બધું રહેવાનું, કારણ કે એ આપણું જે દ્રષ્ટિકોણનો પ્રોબ્લેમ છે.
બીજું વાક્ય તમારું કે બિલાડીને હંમેશા ઉંદરડો જ જોતો, પણ ભગવાન કૂતરો થતો.
હા,
એટલે એવું છે કે આપણે જો જોતો એટલે કે ભગવાન.
સાચી સાચી. એને એમ કીધું ને, આ ભાઈએ કીધું આપણે લાલજીભાઈએ કે એક ચાર જગ્યા એવી હોય કે એ ચારે ચાર જગ્યાએ એવા જ વ્યક્તિ લાગે, એમ કે ભલે વ્યક્તિ બદલાઈ ગયા હોય, વ્યક્તિ અલગ અલગ હોય, પણ જે સિચ્યુએશન એકની એક. એટલે કુદરતની વ્યવસ્થા છે કે તમે જ્યાં લગીન નાપાસ થાવ ત્યાં લગીન તમારી પાછળ પડી જાય.
મારા ભગવાન હમણાં એવી એક ઘટના બની. મને સ્કૂલ પૂરી થાય પછી પાછું ઘરે આવું, પછી પાછા કોક એમ કે હાલ સ્કૂલે જવું, ક્યાં જવું એવું ત્રણ ચાર વખત રોજ મારી આમાં ભગવાન મારું જવાનું. અને હું દર વખતે હોય તો પછી મેં કીધું હવે એક દિવસ પછી મને એમ થયું આમાં કાંઈક રહસ્ય છુપાયેલું છે, હવે જઈ આવું, આ અંદર ક્યાંક જે ઇરિટેશન થાય ને કે હું જઈ આવું એક વખત.
બરાબર.
અને હું જઈ આવ્યો ને પછી ઘટના જ બંધ થઈ ગઈ. મને એમ થયું કે હાલો કાંઈ વાંધો નહીં, હવે આનો કંઈક પુકાર હશે, આનો કંઈક ભગવાનની ઈચ્છા છે કે આ તારી અંદર આ બોલાવે છે, અંદર કંઈક ઇરિટેશન થાય છે ને, એટલે જ્યાં સુધી હું એમ કરતો હતો પછી મને એમ થયું કે નહીં, આમાં જ કંઈક પ્રોબ્લેમ લાગે છે.
ના, એટલે હજી સુધારો નથી થયો. એ એટીટ્યુડ કહેવાય ને, એ એટીટ્યુડ ને તમે ચેન્જ કરી નાખો ને. આ તમને દ્રષ્ટાંત આપ્યો હતો, પેલા મને ખંજવારી બહુ ભાર લાગતો, ખંજવારી એટલે કઈ વસ્તુ જ નહોતી એમાં, પણ અમુક સમય લગીને એવી એટીટ્યુડ હતી કે હંજવારી અઘરામાં અઘરી છે. પછી એના એટીટ્યુડ બદલાવી નાખો તો એમ થાય તો આટલું બધું સિમ્પલ હતું, આપણે ખાલી એને હાઈલાઇટ કરીને એવું કરતા હતા એમ. એટલે એટીટ્યુડને ચેન્જ કરો ને, એમ નહીં તમે અત્યારે હા પાડી દીધી એમ એટીટ્યુડ જ ચેન્જ કરી નાખો. એ એટીટ્યુડ બનાવ્યો જ શું કામ, એને ફરીથી શું કામ ન જવું, એ એટીટ્યુડ બનાવ્યો શું કામ?
હા બરાબર. એટલે મેં તો નક્કી કર્યું હવે આવે ને તો જવાનું.
આમ એક રીતે એમ છે કે એ જે ઓબ્જેક્ટ છે ને એ સ્પષ્ટ રીતે જે સામો નથી આવ્યો તો એ ખુલી જાય એમ છે. એક વાર જો આવ્યો તો સાક્ષાત્કાર પાકો આવ્યો. એ છે ને આવું જે ધૂંધળું ધૂંધળું રહેશે, પણ એ જો એકવાર સામે આવી ગયું ને અને ખુલી ગયું ને તો એ ગયું.
હા હા,
અને આપણી એમ થોડીક અંદર જે પ્રમતિ હોય કે એ સામે લાવવા ન માંગતા હોય.
ના એટલે આપણે એને એટલા બધા અણગમાથી જોતા હોય ને, એ અણગમાને ખાલી એટલે એ અનકોન્શિયસ બનાવી લીધો. શું કામ એને ના પાડ, ના માનો કે શું કામ ન જવું એમ, એ ખબર નથી.
હા, એ
અને પછી ભગવાન પછી ભગવાન રોજ સામે લાવે, રોજ લાવે, રોજ ફોન આવે કોકના કોકના. હવે આને છે ને મેં કીધું આ મારી અંદર જે થાય છે એની કરતા જે વાત હવે.
એમાં શું થાય, તમારી અંદર સાયકોલોજીકલ અહીંથી પાછું ન્યા લગીન જવાનું બહુ કઠિન, એ બસ એ પ્રોબ્લેમ.
હા,
એ આ ટ્રેક જ કહેવાય એક પ્રકાર.
એક જ કહેવાય ભગવાન એક પ્રકાર.
હા, સાયકોલોજીકલ ખાલી.
અમે તો હમણાં બેઠા હતા ઓફિસમાં, ભગવાન ડિવિનિટી એટલે ગજબ ડિવિનિટી, એટલે અમારું બેનું શરીર જ કંટ્રોલમાં ન હોય એટલું બધું એમ માહોલ.
હા હા હા, બરાબર.
એટલે એક જ રાકેશભાઈનો ફોન આવ્યો ખાલી,
ચકેડે ઊંધું થઈ ગયું.
મને કઈ આ નેગેટિવિટી આવી ગઈ.
એટલે સામે વાળું બધું એવું પડી ગયું ભગવાન. એટલો બધો નેગેટિવ, એટલો બધો ભયમાં હતો. અને એને એમ થયું મારી હારે વાત કરું તો એને રાહત મળે. એને રાહત થઈ જ ગઈ છે, પણ એનું જે હતું ને, મેં ભગવાન સ્વામીજીને કીધું, મેં કીધું હારું હવે એની અંદર બહુ નેગેટિવ છે અને ભય બહુ છે, અમારી અંદર આવી ગયો છે.
હા હા, ના એટલે આ પ્રસંગો ઊભા કરીને તમને એને ઓવરકમ કરવા માટે તમને પ્રેરણા આપે કે ઓવરકમ કરો. તમારે શાંતિને તમે એટલું બધું મૂલ્ય આપો કે એને લીધે અશાંતિને તમે પચાવી ન શકો. અશાંતિ છે ને જેટલી પચાવશો ને આ દુનિયામાં બી અશાંતિ છે ને એ જ મહત્વની વસ્તુ, શાંતિ મહત્વની નથી. અશાંતિને પચાવી ગયા તો આ દુનિયામાં તમે બધું પચાવી દેશો.
હવે ઇન્ટરવ્યુ લેતા હતા, એટલે એ વચ્ચેનો સ્વિંગ થયો ને, આમ ખાલી જસ્ટ આમ જ જોયું, મમ્મી ફોનમાંથી આવ્યું છે, આપણું નથી.
હા હા, બરાબર
એનો ફોન તો મને આવ્યો, મને આવ્યો, ભેગો ભેગો લેતો આવ્યો.
બરાબર.
એક
એમ કે એક સેકન્ડની અંદર તમે વિચાર કરો ખુશ હતા અને એક સેકન્ડની અંદર તમે નારાજ થવા માંડો તો એ શું? એટલે આપણું જ્ઞાન કેટલું કાચું એમ.
એટલે આનાથી તો બીજું બીજું જ ફરવાનું ને.
હા હા, એમ
એટલે ભગવાન પછી પાછું કેવું થાય એ તમને કહું. પછી પછી કંઈક આમ એમ 5-10 મિનિટ ઈ રહે, પછી પાછું પછી ભગવાન ઈ 5-10 મિનિટ પછી કોક પાછું વરસવા પડે અને પાછું
આ એક બહુ મહત્વનો મુદ્દો છે. એમને ભલે એમને એમને એમ પેલા નેગેટિવિટી આવી છે, ચિત્તને બગાડી નાખ્યું છે.
હા બગાડી નાખ્યું છે. અને પછી 5 મિનિટ થાય ને ભગવાન ત્યાં કઈક કોક વરસવા પડે અને પાછું ઉડાડી દે.
પછી હવે હા
બરાબર બરાબર.
એ એમ કહે છે કે મારી ઉપર એક પંખો ચાલુ થઈ જાય છે અને પંખો એ બધું વસ્તુને રિમૂવ કરી નાખે છે.
આપણે પાછો આનંદ વ્યાપી ગયો. જો
<laughs>
પણ આનંદનું સિલેક્શન ન કરો ને તમે.
એટલે એમ સિલેક્શન નહીં ભગવાન, પણ એ આપણે એમ થાય કે ઓલું એટલું બધું અંદર બગાડ નાખ્યું અને આ પાછી કઈ કોક શક્તિ આવી પાછું એને, પણ તમે કેમ ભગવાન કે એની પર કામ તો કરવાનું.
હા, ખરેખર ખરેખર એ ન થાય અને તમારા અંતઃકરણની સ્થિતિ જેવી છે એવી એને કબૂલ કરીને તમે હાલો ને તો તમારો ઓલું અત્યારે શું થાય, તમે બાળક છો ને એટલે એ થોડુંક તમને થોડું શું પીપરો ને થોડુંક વરસાદ વરસાવે છે, પછી નહીં દે.
હા, એ વાત સાચી.
એટલે આ તો શરૂઆતનું સ્ટેજ છે ને, તમને વળી આ ન આપે તો તમારો આધાર શું રહે? એટલે પછી
તો આ જગ્યાએ ભગવાન ક્યાં કામ કરવાનું હોય? આનું acceptance જ તે.
Acceptance જ, acceptance હાયર ઇન્ટેલિજન્સે આપેલી વસ્તુ છે અને મારી અંદર એવા પ્રકારના અણુ પરમાણુ છે જે રિજેક્શન કરે એવા.